આજથી 7 મહિના પહેલાં ઓગસ્ટનો મહિનો હતો અને કેટલાક ઉમેદવારો અમારી ઓફિસે આવ્યા હતા. એ ઉમેદવારો હતા tet-TAT pass ઉમેદવારો. તેમનું કહેવું હતું કે સરકારે તેમની સાથે છેતરપિંડી કરી છે અને દગો કર્યો છે એવો આરોપ હતો. આરોપ એટલા માટે હતો કે તેમણે tet-TAT પરીક્ષા જે આવે છે એ પાસ કરી હતી. હવે આ જે પરીક્ષા છે એ કાયમી શિક્ષકોની ભરતી માટે હતી, પરંતુ સરકાર પરીક્ષા લીધા પછી, મેરિટ બહાર પાડ્યા પછી તેમણે એવું કહી દીધું કે અમે તો 11 મહિનાના કરાર આધારે જ્ઞાન સહાયકની ભરતી કરીશું. તેથી આ ઉમેદવારોએ કહ્યું કે આ તો અમારા સાથે છેતરપિંડી કરી, કારણ કે જો આપણાને પણ કોઈ વ્યક્તિ કંઈક બીજું કહીને કોઈ વસ્તુ આપી દે અને એ વસ્તુ જો હલકી કક્ષાની હોય તો આપણે પણ કહીશું કે આ છેતરપિંડી થઈ. ઉમેદવારોનું પણ એ સમયે એ જ કહેવું હતું અને તેઓ છેલ્લા 7થી 8 મહિનાથી તેઓ આજે છે આંદોલન કરી રહ્યા છે. પ્રથમ વખત તેઓ ગાંધીનગર પહોંચ્યા હતા 5 સપ્ટેમ્બરે અને એ અહેવાલ અમે આપને બતાવ્યા હતા. ત્યારબાદથી તેઓ ગાંધીનગર વિરોધ કરતા રહે છે અને ત્યારબાદ તેઓ વિદ્યા સમીક્ષા કેન્દ્રએ પહોંચ્યા. છેલ્લા ઘણા સમયથી તેઓ સચિવાલયના ગેટ નંબર 1 પાસે પહોંચીને રજૂઆત કરવા માટે પણ જાય છે અને તેઓ વિરોધ પણ નોંધાવે છે. ત્યારે ગઈકાલે એટલે કે 2 દિવસ પહેલાં પણ તેઓ પહોંચ્યા હતા અને તેમની અટકાયત કરવામાં આવી હતી. ઉમેદવારો આપણી સાથે છે, તેમની સાથે ફરી એક વખત વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે તેઓ કેમ વિરોધ કરી રહ્યા છે. તેજસ, લગભગ 8 મહિના પહેલાં તમે વિરોધની શરૂઆત કરી હતી અને તમે જે હતું કે જે gyan sahayak છે એનો વિરોધ નોંધાવ્યો, ત્યારે તો ભરતી પણ નથી થઈ. હવે તો ભરતી પણ થઈ ગઈ છે અને સરકાર પોતાના ફાયદા પણ ગણાવે છે. હજુ સુધી વિરોધ કેમ?
હવે વાત કરીએ તો ત્યારે પરીક્ષા લીધી હતી ત્યારે એમણે કીધું હતું કે કાયમી શિક્ષકની ભરતી કરીશું. રિઝલ્ટ પણ આવી ગયું, 10 દિવસ થયા ત્યાર પછી એમ કીધું કે આ તો 11 મહિનાના કરાર આધારિત ભરતી કરીશું. તો કંઈક ને કંઈક સરકારશ્રીએ આવી રીતે લોલીપોપ આપી અને ગુમરાહ કરીને ઉમેદવારો સાથે ધોકો કરી અને અન્યાય કરેલો છે. તો આ વસ્તુ તો યોગ્ય છે જ નહીં. અમે 2 દિવસ પહેલાં જ્યારે અમારી રજૂઆત લઈ અને અમે ગેટ નંબર 1 પાસે અમે રજૂઆત કરવા જવાના હતા. ઉમેદવારો અમે લગભગ 50 જેટલા ઉમેદવારો મળેલા હતા, એમાંથી કોઈ 5 ઉમેદવારોને અંદર મળવા માટે લઈ જશે, આ રીતે આયોજન મુજબ અમે આવેલા હતા. પરંતુ અમારી મિત્ર મંડળ મળે એ પહેલાં જ અમારી એલઆઈબી દ્વારા અટકાયત કરી લેવામાં આવેલી હતી. સવારે 9 વાગ્યે હું રૂમ પર જ્યારે,
અચ્છા, એટલે તમે સ્થળ પર પહોંચો તેના પહેલાં જ તમારી અટકાયત થઈ ગઈ હતી?
હા સાહેબ, જેવી રીતે કોઈ આતંકવાદી હોય ને એવી રીતે જ વર્તન કરવામાં આવે છે. સવારે હું 9 વાગે મારા રૂમ પર આરામ કરી રહ્યો હતો, ત્યાં એલઆઈબીની 2 ગાડીઓ આવી અને એમની અંદર 3 કર્મચારીઓ આવી અને એલઆઈબીના વ્યક્તિઓ દ્વારા ડાયરેક્ટ મારી અટકાયત જ કરી લેવામાં આવી અને મને કીધું કે તમને આજે નહીં મૂકવામાં આવે, આખો દિવસ તમને રાખવામાં આવશે પોલીસ સ્ટેશન.
પરંતુ કયા કારણથી તમને પહેલેથી જ અટકાયત કરવામાં આવી? શું કારણ હોઈ શકે?
બસ એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તમારા નામનો વોરંટ આવેલો છે કે તમે આજે કોઈ વિરોધ કરવાના છે, એમ પીએમ સાહેબનો બંદોબસ્ત છે તો તમે શા માટે આજે વિરોધ?
અમે તો કોઈ વિરોધ કરવાના હતા જ નહીં, અમે તો રજૂઆત કરવાના. તો આ એ ગુજરાત છે કે ત્યાં તમારે વિરોધ કરો, તમારે કોઈ રજૂઆત તમારી મંત્રીઓને આપવી હોય તો પણ તમારી અટકાયત કરી લેવામાં આવે છે. અમે જ જેને ચૂંટીને મોકલીએ છીએ, અમે જ જેને વોટ આપીએ છીએ, એ આજે સત્તા ઉપર આવી જાય છે, પછી એ ભૂલી જાય છે કે અહીંયા આ જ જે છે અમારું રો મટીરિયલ છે. તો અમારી રજૂઆત જ્યાં કરવા જાય એ પહેલાં જ મારી અટકાયત કરી લેવામાં આવી હતી. મારી અટકાયત સવારે 9 વાગ્યાની આસપાસ કરી લીધી હતી, ફોન પણ લઈ લીધો હતો અને બાકીના જે મિત્રો મંડળ હતો એમની સાથે અમારો સંપર્ક તોડી નાખવામાં આવ્યો હતો.
બરાબર. ત્યાર પછી તમારા સાથે શું થયું? એટલે કે તમે પછી અટકાયત થઈ ત્યાર પછી તમને છોડવામાં આવ્યા, શું શું થયું?
અટકાયત કરી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે 12 વાગે તમારે રજૂઆત કરવી છે, તમારા મિત્રો આવશે ત્યારે તમને હું લઈ જઈશ ત્યાં ગાડીમાં લઈને. તો સેક્ટર 7ની અંદર પોલીસ સ્ટેશનની અંદર મારી અટકાયત કરી અને ત્યાં રૂમની અંદર બેસાડી રાખવામાં આવ્યા અને કીધું કે 12 વાગે લઈ જઈશું. પરંતુ 12 વાગે પૂછવામાં આવ્યું કે ક્યારે લઈ જશો, તો કીધું કે હમણાં લઈ જશો, હમણાં લઈ જશો. આવી રીતે કરતાં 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 રાત્રે છેક 7:30ની આસપાસ થઈ ગયું, ત્યાં સુધી બસ રૂમની અંદર અટકાયત કરી દેવામાં આવી હતી અને કીધું હતું પાણી અહીંયા છે અને કીધું હતું કે ચા થેપલા તમારે ખાવા હોય તો અહીંયા મળશે, નહીં તો આ રૂમની અંદર જ તમારે રહેવું પડશે. અને મેં કીધું કે અમારા મિત્રો મંડળ પણ આવેલા છે, એમની સાથે મુલાકાત કરાવો, તો કોઈ જાતનો અંદરથી કોઈ રિપ્લે હતો નહીં. કીધું એ કે તમારે અહીંયા જ રહેવાનું. તો મેં કીધું મેં એવો કોઈ ગુનો નથી કરેલો, તો શા માટે આ કરો છો? તો કીધું કે બહુ બોલ બોલ કરશો તો અહીંથી તમને સાબરમતી જેલ મોકલી દેવામાં આવશે. તો મારે મીડિયા મારફતે પણ એટલી જ અપીલ કરવી છે કે મેં એવો તો શું ગુનો કર્યો કે મારી અટકાયત કરી દેવામાં આવે છે? તો આજે આવી રીતે એક tet_tat pass ઉમેદવાર સાથે અન્યાય થાય છે, અમારી મુલાકાત રજૂઆત જ થવા દેવામાં નથી આવતી.
બિલકુલ. કહેવામાં તો આપણે એક લોકશાહી દેશ છે અને અભિવ્યક્તિની જે આઝાદી હોય છે, એટલે કે પોતાને વિરોધ કરવો હોય તો વિરોધ એક સામાન્ય અધિકાર છે કે તેને એ અધિકાર હોય, પરંતુ અહીં તો ઉમેદવાર પોતે વિરોધ કરે તે પહેલાં જ તેની અટકાયત થઈ ગઈ હતી તેવો આરોપ તેજસે લગાવ્યો છે. દિલીપ સાથે પણ વાત કરીશું. હું એ પૂછવા માંગીશ દિલીપ આપને ખાસ કે આંદોલન જ્યારે શરૂ થયું ત્યારે ઘણા બધા ચહેરા હતા, જેમ કે નેહા હતી, સૂરજ હતો, કેમ આ ઓછા થતા ગયા? આંદોલન તો ચાલુ જ છે હજુ, પરંતુ ચહેરા બદલાતા ગયા, શું કારણ છે આની પાછળ અને તમારી શું રજૂઆત છે હજુ સુધી?
आंदोलन जब शुरू हुआ था, जैसा कि आपने बोला कि बहुत सारे चेहरे साथ में थे, चेहरे अभी भी साथ में, प्रत्यक्ष रूप से नहीं लेकिन अप्रत्यक्ष रूप से हमारा साथ सहकार देते हैं। सबकी अपनी अपनी मजबूरी होता है, घर परिवार है सभी के पास, किसी का आर्थिक कंडीशन सही नहीं है, किसी के घर से प्रेशर आता है तो ऊपर से प्रेशर आता है, तो इसी कारण से वो प्रत्यक्ष रूप से सामने नहीं आते हैं, लेकिन वो सतत हमारे लिए आवाज़ उठाते रहते हैं, चाहे प्रत्यक्ष हो चाहे अप्रत्यक्ष रूप से हो। हम बात करें गुजरात की, तो आप <clears throat> जब हम 21/11 को इकट्ठा हुए थे तब 22/11 का सरकार का परिपत्र है, 2750 की भर्ती हम करने वाले हैं। जब सरकार को मंजूरी मिल गई है तो सरकार से मैं ये सवाल करता हूँ कि 22/11 आज अभी तक देखा जाए लगभग 3.5 महीने हो गए, तो 3.5 महीने तक होने के बाद भी अभी तक 2750 की जाहिरात क्यों नहीं हुई है? सरकार एक तरफ बोलती है कि हम जो gyan sahayak वैकल्पिक व्यवस्था हम कायमी शिक्षक की भर्ती करेंगे। हम बार बार जब भी गांधीनगर जाते थे हमारी एक ही मांग होती है कि आप कायमी भर्ती कब करने वाले हैं, कितनी करने वाले हैं, हमको बता दीजिए। तो बोलते 2750 की जाहिरात आएगी। जनवरी से हमको एक ही लॉलीपॉप दिया जा रहा है कि फरवरी में आएगी, 5 दिन में आएगी, 10 दिन में आएगी, अब आ जाएगी, कल आ जाएगी, लेकिन अभी तक 2750 की जाहिरात का कुछ भी पता नहीं है। तो सरकार से मैं बार बार एक ही मांग करता हूँ कि आपने बोला भर्ती कैलेंडर आएगा। जब हम शुरू शुरू में आंदोलन चालू किए थे तो भाजपा के प्रवक्ता आकर सभी मीडिया में ये बोलते थे कि सरकार भर्ती कैलेंडर देगी, तो भर्ती कैलेंडर कहाँ है? ना तो 2750 का पता है, देखा जाए तो माध्यमिक, उच्चतर माध्यमिक, उसमें भी कायमी भर्ती का कुछ भी अता पता नहीं है। तो हम सरकार से एक ही मांग करते हैं, अगर आपको गुजरात का शिक्षण स्तर ऊंचा ले जाना है, गुजरात के बच्चों को पढ़ाना है, आगे ले जाना है, तो सबसे पहले आप कायमी शिक्षक की भर्ती कीजिए। आप कुछ दिन पहले अलग अलग देशों के शिक्षण प्रधान को तो बुलाए, कहाँ पर बुलाए? विद्या समीक्षा केंद्र। नाम तो विद्या समीक्षा केंद्र है, लेकिन वहाँ पर समीक्षा किसकी होती है? यहाँ पे देखिए, आप पेपर की कटिंग देखिए, लगातार पेपर में आता रहता है। जैसे लिखा है कि गुजरात के लगभग 1606 साल में खाली एक ही शिक्षक है। इसी तरह से माध्यमिक और उच्चतर माध्यमिक में देखा जाए तो 13,000 से ज़्यादा जगह खाली है। 241 स्कूलें ऐसी है जहाँ पर खाली एक ही कक्षा है। तो गुजरात मॉडल कैसा है? अगर कोई भी देश को, कोई भी राज्य को आगे ले जाना है, सबसे पहले वहाँ का शिक्षण स्तर सुधारना होता है। जब वहाँ का नागरिक, हर एक बच्चा पढ़ा लिखा होगा, तभी वो अपने देश को, राज्य को आगे ले जा पाएगा। जब वो पढ़ा लिखा ही नहीं होगा, अनपढ़ होगा, तो क्या सोचेगा मेरे को देश को आगे कैसे ले जाना है। तो सरकार से मैं एक ही मांग करता हूँ, आपने विद्या समीक्षा केंद्र बनाया है, बहुत अच्छी बात है, लोगों को बुलाकर दिखाया कि देखिए आप, हम मॉनिटरिंग कैसे करते हैं, लेकिन मॉनिटरिंग किसकी होती है वहाँ पर? अधिकारियों की, मंत्रियों की, किस स्कूलों की? अगर आप स्कूलों की मॉनिटरिंग करें तो गुजरात की ऐसी कंडीशन क्यों है कि 1606 स्कूलों में एक ही शिक्षक है, 13,000 शिक्षक की घट है, साथ साथ में 241 स्कूलों में खाली एक ही कक्षा है। तो सरकार को अगर ऐसा लगता है कि सही में गुजरात मॉडल है, अग्रसर गुजरात है, तो आप जितनी भी खाली जगह है सबसे पहले कायमी शिक्षकों की भर्ती कीजिए। आपने 55,000 करोड़ बजट जाहिर किया हुआ है, तो 55,000 करोड़ कहाँ जाएगा? सबसे पहले जनता को आप ये बताइए, गुजरात की जनता को बताइए कि हम 55,000 करोड़ आने वाले एक वर्षों में यहाँ यहाँ खर्चा करने वाले, इतनी शिक्षक की भर्ती करेंगे, इतने नए क्लास बनाएंगे, इतना ये बनाएंगे, स्कूल ऑफ एक्सेलेंस। अगर आप मान लो जैसे पूरा कमरा है, अगर मैं इसको एकदम सजा धजा दूँ, कंप्यूटर वम्प्यूटर सब कुछ लगा दूँ, लेकिन कंप्यूटर पढ़ाना टीचर ही नहीं होगा, शिक्षक ही नहीं होगा, तो फिर उसका क्या मतलब है? तो उसका पैसा व्यर्थ जा रहा है। तो लगातार कैसा नहीं खाली मीडियम बोल दिया कि हमने 55,000 करोड़ का बजट दिया हुआ, तो 55,000 करोड़ कहाँ खर्चा करने वाले? सबसे पहले आप गुजरात की जनता को ये बताइए, जितनी भी खाली जगह है, मैं बार बार एक ही डिमांड करता हूँ सरकार से, दो हाथ जोड़कर विनती करता हूँ, हमको गांधीनगर आने का कोई शौक नहीं है, हम भी सब गरीब और मध्यम वर्ग परिवार से आते हैं, घर वाले भी अब तो ताना मारते हैं, छोड़ दे, सब कुछ बंद कर दे, दूसरी नौकरी ढूंढ ले, कुछ नहीं होने वाला है, सरकार की इच्छा होगी तब भर्ती करेगी। लेकिन मैंने ठाना है जब तक कायमी शिक्षक की भर्ती नहीं होगी तब तक सतत आंदोलन करता रहूँगा और गांधीनगर आता रहूँगा। फिर भी अगर सरकार भर्ती नहीं करती है तो आने वाले समय में लोकसभा का चुनाव है, 2626 सीट पर तुमको ये चेहरा नजर आएगा, ऐसी कोई सीट नहीं होगी जहां पर दिलीप सिंह राजपूत तुम्हारे खिलाफ नहीं खड़े होंगे। तो सरकार से मैं अभी मांग करता हूं, हमको शिक्षक बनना, नेता नहीं बनना है। हमारे अंदर बहुत काबिलियत है, हमने बीएड किया हुआ है, पीटीसी किया हुआ है, बीकॉम किया हुआ है, एमकॉम किया है, इसके अलावा दूसरे उम्मीदवार हैं जो बीए, एमएससी, पीटीसी सब कुछ किए हुए हैं। आप उनके निपुणता को तो देखिए, एक बार आप मौका तो दीजिए। लेकिन अब आप कायमी शिक्षक की भर्ती नहीं करेंगे, मेंटली प्रेशर, उसका मानसिक स्तर क्या होता जा रहा है।
अगर कोई भी उम्मीदवार छुटके ना मतलब कुछ भी अगर कर लेता है तो उसके घर परिवार का क्या होगा? आप देखते हैं मीडिया में कुछ ना कुछ कभी ना कभी आता है कि मैं आत्मविलोपन कर लूँगा, मैं ये कर लूँगा, मैं वो कर लूँगा, तो इसका जिम्मेदार कौन होगा? सरकार ही होगी, क्योंकि सरकार भर्ती नहीं कर रही है। अगर आप खुद ही बोल रहे हैं कि मतलब 32,000 से ज़्यादा कायमी शिक्षकों की घट है, तो भर्ती क्यों नहीं कर रहे हो? गुजरात तो मॉडल स्टेट है, यहाँ पर पैसा है सबसे ज़्यादा, सबसे ज़्यादा अग्रसर है, देश के गृह मंत्री, प्रधानमंत्री सब गुजरात से तो हैं। तो सरकार से मैं अभी भी मांग करता हूँ, जितनी भी खाली जगह है सभी जगह पर आप सभी माध्यम में कायमी शिक्षक की भर्ती कीजिए।
જી, તો દિલીપનું એ જ કહેવું છે કે જે કાયમી શિક્ષકની છે તેમણે સપનું જોયું છે કે કાયમી શિક્ષક બનવું છે, પરંતુ ભરતી નથી થઈ તેના માટે તે આંદોલન કરી રહ્યા છે. તેમને આંદોલનનો શોખ નથી. અને બીજી તરફ જાણે એવું લાગી રહ્યું છે કે સરકાર પરિપત્ર પરિપત્ર રમી રહી હોય, જાહેરાતો થઈ રહી છે પરંતુ ભરતી આવી નથી રહી. એની સામે વિધાનસભામાં ખુદ સરકારે સ્વીકાર્યું હતું કે 1606 એવી શાળાઓ છે જ્યાં ફક્ત એક શિક્ષક ભણાવે છે. આ સ્થિતિ છે, આપ પોતે જ વિચારી લો કે કેવી સ્થિતિ હશે.
दूसरी तरफ एक मैं बात जोड़ना चाहूँगा, दूसरी तरफ देखा जाए अगर सरकार को ऐसा लगता है कि मतलब सरकारी स्कूल में अच्छी पढ़ाई नहीं होती, सरकारी शिक्षक अच्छा नहीं पढ़ाते हैं, तो प्राइवेट प्राइवेट सब कुछ प्राइवेट कर दो, सब कुछ आप प्राइवेट कर दोगे, लेकिन जब देश की जनता, आप खुद ही बोलते हो कि मतलब 80 करोड़ लोग राशन लेकर खाते हैं, तो मान लीजिए गुजरात में 3 से 4 करोड़ लोग मुफ्त का राशन लेकर अपना जीवन गुजार रहे हैं, जब उनके पास पैसा नहीं होगा तो प्राइवेट स्कूलों में कैसे पढ़ाएंगे? तो सरकार से मैं एक डिमांड करता हूँ, अगर आप कोई भी प्राइवेट स्कूल में जाओ तो एक जो सीनियर केजी का बच्चा होता है ना, उसका साल का खर्चा 50,000 रुपये आता है। आप अहमदाबाद की कोई भी स्कूल में जाओ, अगर कोई भी ऐसा बोल दे कि यहाँ पर 50,000 फीस नहीं है, तो मैं बोलूँगा हाँ ठीक है, लेकिन कोई भी स्कूल होगी ना प्राइवेट, वहाँ पर एक सीनियर केजी के बच्चे की पढ़ाई 50,000 पूरे वर्ष का खर्चा होता है। तो अगर उसके पास 3 बच्चे हैं, वो महीने का 15,000 कमाता है, तो कहाँ से पढ़ा पाएगा? तो अपने बच्चों को अनपढ़ रखेगा, बोलेगा ठीक है मैं मजदूरी करता हूँ तो भी आने से मजदूरी करेगा। तो मैं सरकार से एक ही डिमांड करता हूँ, अगर आप खुद ही स्वीकार करते हो मतलब 80 करोड़ लोग राशन लेकर खा रहे हैं तो सबकी ज़रूरियात यही है, तो सरकार को शिक्षण और स्वास्थ्य दो चीज़ तो सरकारी देना ही पड़ेगा, क्योंकि सभी के पास इतना पैसा नहीं है कि वो पढ़ पाए। अगर आपका कार्यालय, आपका विधानसभा, आपका संसद भवन सब कुछ एकदम जगमग होता है, अच्छे से अच्छी व्यवस्था होती है, एयर कंडीशन गाड़ी मिलती है, तो जब जो गुजरात के देश के नागरिक हैं उनको आप अच्छी शिक्षा दीजिए तो भी कम से कम अपने जीवन स्तर को ऊंचा ले जाए। तो जीवन का ऊंचा स्तर कब जाएगा? जब वो अच्छे अच्छे स्तर की पढ़ाई करेंगे। तो सरकार से मैं एक ही मांग करता हूँ कि जितनी भी सरकारी स्कूलें हैं, सबसे पहले आप वहाँ का मूलभूत ढांचा ठीक कीजिए, शिक्षकों की भर्ती कीजिए, उनको पढ़ाने का पूरा पूरा मौका दीजिए। आप गुजरात में देखते हैं जब कोई भी सरकारी कार्यक्रम होता है, प्रधानमंत्री आए कि गृह मंत्री आए, तो वहाँ पर सरकारी शिक्षक को लाया जाता है। क्यों पढ़ाना नहीं स्कूल में? अगर कोई भी शिक्षक ना बोलता उसके ऊपर ऊपर से कार्रवाई होती है। क्यों भाई, हमको तो पढ़ाने के लिए लिया गया है, तो हम पढ़ाएंगे ना, खाली हमको खाली पढ़ाने का मौका दीजिए, फिर देखिए मतलब एक शिक्षक क्या कर सकता है। क्योंकि पूरे देश का, पूरे समाज का एक ही निर्माता वो शिक्षक है। जब आप उसे स्वतंत्र रूप से पढ़ाने का अवसर देंगे तो मान लीजिए कि मतलब कि इस देश के अंदर जैसे डॉक्टर APJ Abdul Kalam, ऐसे बहुत सारे वैज्ञानिक हुए, साइंटिस्ट हुए, इंजीनियर हुए, तो ऐसे आने वाले समय में और सारे लोग पैदा होंगे। लेकिन कब होगा? जब शिक्षक को आप स्वतंत्र रूप से खाली पढ़ाने का मौका देंगे तब।
જી, શિક્ષણની વાત છે, ખૂબ જ મહત્ત્વની વાત હોય છે શિક્ષણની, અને એ જ વાત દિલીપે કરી કે સામાન્ય લોકોને જો શિક્ષણ નહીં મળે તો તે આગળ કેવી રીતે વધશે. શકુંતલાબેન આપણી સાથે છે અને તેમનાથી જાણીશું. શકુંતલાબેન, કુબેર ડિંડોર અને પ્રફુલ પાનસેરિયાને પણ, જે મંત્રી છે આપણા શિક્ષણ મંત્રીઓ, તેમને પણ મળવા ગયા હતા, રજૂઆત પણ કરી હતી. તેમનો હાવભાવ કેવો રહ્યો હતો, તમને શું જવાબ મળ્યો અને તમારી શું માંગ છે?
થોડા દિવસ પહેલાં હું ડિંડોર સાહેબને મળવા ગયેલી અને પ્રફુલ પાનસેરિયા સાહેબને પણ મળી હતી. ત્યારે ડિંડોર સાહેબે બસ એક જ વાત કરી હતી કે આવશે. હું જેટલા પણ પ્રશ્નો પૂછું ને, બેન આવી જશે, થઈ જશે, ટૂંક સમયમાં આપી દઈશું. એમના સિવાય એમનો કોઈ બીજો જવાબ નહોતો. પછી હું પ્રફુલ પાનસેરિયા સાહેબને મળવા ગઈ ત્યારે એમણે એમ જ કીધું કે હા, વિચારણા ચાલુ છે. બસ જ્યારે પણ અમે મળવા જઈએ ને ત્યારે બસ એક જ વાત કે હા, કરીશું, થશે. પણ ક્યારે? અમે આટલો આટલો સંઘર્ષ કરીને આવીએ છીએ, કેટલી વાર આવેદન આપ્યા, રજૂઆત કરીએ છીએ, પણ અમારું કોઈ સાંભળતું જ નથી. સરકારને હું એમ કહેવા માગું છું કે તમને અમે ત્યાં ચૂંટીને તમને બેસાડ્યા છે, ઘરના વડીલ હોય ને એ બધાની સારવાર રાખે, સંભાળે, એને શું પ્રશ્ન છે એનું ધ્યાન રાખે. તો તમે ત્યાં એક વડીલ તરીકે અમે તમને બેસાડ્યા છે, તો તમને એટલું નથી ખબર પડતી? અમે તો સામેથી તમને કહીએ છીએ આ વસ્તુ અમને જોઈએ છે, આ માંગણી છે અમારી, તમે જે પણ એક્ઝામ લીધી અમારી અમે ક્લિયર કરી અને પછી અમે એ પરીક્ષામાં ખરા ઉતરીને પછી તમારી પાસે માંગીએ છીએ, તો પણ આપ શું સાંભળી નથી શકતા? આપને દેખાતું નથી? આટલી અમારી વેદના છે.
હું અટકાવવા માંગીશ આપને. સરકાર તો કહે છે બેટી બઢાઓ બેટી પઢાઓ, મહિલાઓની ખાસ તેઓ વાતો કરે છે, એના વિશે શું કહેવા માંગશો? કારણ કે એક તરફ ઘણી બધી મહિલા ઉમેદવાર છે જેઓ આંદોલનમાં છે, તો સરકારને શું જવાબ આપવા માંગશો?
બસ એ જ કે બેટી બચાવો અને બેટી પઢાઓ, મહિલા સ્ત્રી સશક્તિકરણની વાતો તો કરો છો. જ્યારે અમે આવેદન આપવા આવીએ, તમને મળવા આવીએ, અમને મળવા નથી દેવામાં આવતા, અમને અટકાયત કરવામાં આવે, રોડ પર ઘસડવામાં આવે. શું આ સશક્તિકરણ છે? આ તમે બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરો છો? અને બીજું એ કે આમ હંમેશા એમ કહેવામાં આવે ને કે સ્ત્રી સ્ત્રી કેવી હોવી જોઈએ, સ્ત્રી આમ તેમ, પણ શું તમે અમારી વાત જ નથી સાંભળતા? આમ એક વડીલની, હું એક મહિલા છું તો હું એમ કહું કે કેવું હોવું જોઈએ કે ગુજરાત માટે તમે એક વડીલ થઈને ત્યાં બેઠા છો ને, તો કે મહિલા માટે આ કરીશું, તે કરીશું, બસ માત્ર તમે વાતો જ કરો છો, મોટી મોટી ફેંકવાની જ કરો છો, દંભ અને દેખાડા જ કરો છો. તમારે અમારા માટે જાણે કંઈ કશું કરવું જ નથી.
જી, તો શકુંતલાબેનનું એ કહેવું છે કે વાતો તો મોટી મોટી થઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભરતી છે તે નથી આવતી અને કામ નથી થઈ રહ્યું. અન્ય એક ઉમેદવાર છે, તેઓ જેમ આપણે જાહેરાતો તો જોઈએ છે પરંતુ પરીક્ષા નથી થતી, ભરતી નથી થતી, તેવો જ તેમનો સવાલ છે કે તેઓ ઘણા સમયથી, એટલે કે વર્ષો વીતી ગયા પરંતુ ભરતી નથી થતી, તેના કારણે ક્યાંક ને ક્યાંક જે વયમર્યાદા હોય છે તે વયમર્યાદા પણ ક્યાંક ને ક્યાંક પૂરી થતી હોય છે, તેવા સવાલો છે. ઘણા બધા આવા ઉમેદવારો છે, આપણી સાથે જ એવા એક ઉમેદવાર છે. તમે કેટલા સમયથી તૈયારી કરો છો અને સાંભળો છો કે ભરતી આવશે, ભરતી આવશે?
છેલ્લા 8 મહિનાથી તો અમે આંદોલનમાં છીએ અને જ્યારે બીએડ કર્યું હતું ત્યારે એક જ આશાએ કર્યું હતું કે 2-5 વર્ષે તો ભરતી થશે જ, પણ આજે છેલ્લા ઘણા વર્ષોથી ભરતી કરવામાં આવી નથી. પહેલાં પ્રવાસી મુદ્દો લાવ્યા અને પ્રવાસીને રંગરોગાન કરીને gyan sahayak લાવ્યા છે. અમારે gyan sahayak નથી જોતા, અમારે કાયમી ભરતી જોઈએ છીએ. તમે શિક્ષકોને નહીં પણ શાળાઓમાં જઈને સર્વે કરો, ત્યાંના વિદ્યાર્થીઓને તમે પૂછો કે એ વિદ્યાર્થીઓને gyan sahayak જોઈએ છીએ કે કાયમી શિક્ષકો જોઈએ છીએ. તો આ સર્વે કરશો તો સરકારને પોતાને જાણવા મળશે કે વિદ્યાર્થીઓને પણ gyan sahayak મંજૂર નથી, તો એક શિક્ષક તરીકે અમે શા માટે જ્ઞાન સહાયકને મંજૂર રાખીએ? દરેક જગ્યાએ કાયમી શિક્ષકોની જ, દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ કાયમી શિક્ષકોની જ માંગ કરે છે. શિક્ષકો છે, ઇવન એ વિદ્યાર્થીઓના વાલીઓ પણ એવું કહે છે કે અમે જ્યારે પેરેન્ટ્સ મિટિંગમાં આવીએ ત્યારે દરેક વખતે ટીચર અલગ અલગ જોવા મળે છે, તો અમારે અમારા વિદ્યાર્થીઓનું, અમારે અમારા બાળકોનું પૂછવું કઈ રીતના કે બાળકોનો પ્રોગ્રેસ કેવો છે? એ દરેક વખતે શિક્ષકો જ અલગ અલગ હોય તો એ અમારા વિદ્યાર્થીઓને, અમારા બાળકોને ભણાવશે શું? તમે જુઓ છો, મારી જોડે એક પેપરનું કટિંગ છે, આ શિક્ષણ મંત્રીના વિસ્તારની શાળાનું જ છે કે જેમાં બાળકો ખુલ્લે આમ ભણે છે. એની અંદર લખેલું છે કે એક શિક્ષક જે 2 ક્લાસ સંભાળે છે, તો શિક્ષકોની ઘટ છે એ તો સ્વાભાવિક બધે જોવે છે, પેપરોમાં પણ આવે છે. ઇવન જે સ્કૂલોમાં વિદ્યાર્થીઓ ભણે છે, વિદ્યાર્થીઓના વાલીઓ પણ આ પેપર વાંચે છે કે ભાઈ એક ક્લાસ વચ્ચે 2 શિક્ષકો, એક શિક્ષક મૂકવામાં આવે છે 2 ક્લાસ વચ્ચે, તો એ શિક્ષક કઈ રીતના ભણાવતો હશે? આમાં ચોખ્ખું લખેલું છે કે 2 ધોરણ ભેગા કરીને ભણાવવામાં આવે છે, તો 2 ધોરણ ભેગા કરીને એક શિક્ષક કઈ રીતના ભણાવે? એ ધોરણ 5નું ભણાવશે, ધોરણ 6નું ભણાવશે, કઈ રીતના ભણાવશે? તો શિક્ષકોની ઘટ છે એ તો સ્વાભાવિક બધાને દેખાય છે, તો પણ સરકારને કેમ નથી દેખાતું? સરકાર કાયમી ભરતી કરવા કેમ તૈયાર થતી નથી? અમે લોકશાહી તંત્રમાં રહીએ છીએ, બંધારણે આપેલા વાણી સ્વતંત્રતાના હક માટે એ હકને સાથે લઈને અમે જ્યારે ગાંધીનગર રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે અમને ડિટેઇન કરવામાં આવે છે. તો શું લોકશાહીનું અને બંધારણનું અહીંયા ઉલ્લંઘન થતું નહીં દેખાતું સરકારને? અમે શાંતિથી જ રજૂઆત કરવા જઈએ છીએ તો પણ અમને ડિટેઇન કરવામાં આવે છે, કસ્ટડીમાં લેવામાં આવે છે. ચોર લૂંટારા, આ દેશમાં ચોર લૂંટારા ખુલ્લેઆમ ભમે છે, બેંકનું દેવાળિયું ફૂંકવાવાળા ખુલ્લેઆમ ભમે છે અને શિક્ષકોને ઢસડી ઢસડીને કસ્ટડીમાં લેવામાં આવે છે. શું આ શિક્ષણ યોગ્ય છે? આ ભારત દેશનો વિકાસ દેખાય છે કે જ્યાં શિક્ષકોને રોડ ઉપર આવી અને પોલીસ કસ્ટડીમાં લેવા માટે ઘસડવામાં આવે છે? આ શું યોગ્ય છે? તો સરકારને આ બધું દેખાતું નથી? જાહેર જનતાને દેખાય છે કે શિક્ષકો સાથે અન્યાય થાય છે, તો સરકારને કેમ દેખાતું નથી? અને બીજી વસ્તુ કે વય મર્યાદા, તો વય મર્યાદા છે, જ્યારે ભણવાનું પૂરું થાય છે અને શિક્ષક ભરતી કરે છે ત્યાં સુધીમાં વય મર્યાદા પતી ગઈ હોય છે. હવે આમાં જ જુઓ કે tet_tatની દ્વિસ્તરીય એક્ઝામ લીધી તો એક્ઝામમાં કોઈ વય મર્યાદા નથી, પણ હવે જ્યારે ભરતી કરવામાં આવશે ત્યારે વય મર્યાદા કરવામાં આવશે. તો આ કઈ રીતના સરકાર શું એક્ઝામો લઈ લઈને જે ફી રૂપે રૂપિયા ઉઘરાવવા માંગે છે?
300 300 રૂપિયા tet_tat ની એક્ઝામની ફી 300 રૂપિયા છે, એમાં વય મર્યાદા નથી, બરાબર? તો એ 300 રૂપિયા તો બધાએ ભર્યા જ છે. હવે જ્યારે ભરતી કરવામાં આવશે ત્યારે વય મર્યાદા આવશે, તો સરકાર શું પૈસા ભેગા કરવા માટે આવી રીતના એક્ઝામો લીધા કરે છે? એ પણ એક પ્રશ્ન છે.
બીજો એક સવાલ છે કે જે આ ઉમેદવારો છે, ઘણા બધાએ gyan sahayak સ્વીકારી લીધી છે, તમને શું લાગે છે? કારણ કે એ બી નારાજ તો છે, તેમને gyan sahayak નથી જોઈતી, પરંતુ તે gyan sahayak સ્વીકારીને કેમ નોકરી કરી રહ્યા છે? શું કારણ છે એની પાછળ?
ઘણાને ઘરની પ્રોબ્લેમ હોય છે, સામાન્ય ઘરમાંથી આવતા હોય, ઘર ચલાવવાની જવાબદારી હોય, કોઈને એકનું એક સંતાન હોય તો એને એના પોતાના મમ્મી પપ્પાના ખર્ચા ઉઠાવવા માટે પણ આ નોકરી સ્વીકારવી પડી હોય તો એ લોકો સ્વીકારી લે છે. અને ઘણા એવા પણ છે કે જે આંદોલનમાં પણ સામાન્ય ઘરના છે, નોકરી સ્વીકારતા નથી અને આંદોલનમાં સાથ આપે છે. એટલે દરેકની પોતપોતાની મજબૂરી છે, સ્વીકારે છે એની પણ મજબૂરી છે અને ઊંચા મેરિટવાળા આવ્યા પછી નથી સ્વીકારતા હોય એમની પણ મજબૂરી છે કે એમને કાયમી ભરતી જોઈએ છીએ.
તમને શું લાગે, શું કારણ હોઈ શકે? કારણ કે ઘણા ઉમેદવારો પહેલે હતા, ખૂબ વધુ હતા, હવે ધીરે ધીરે ઓછા થયા છે કે પછી વધે છે, કે તમારી સાથે કેટલા લોકો છે?
દર વખતે નવા નવા ચહેરા જોવા મળે છે. જે અગાઉ આવેલા હોય એ પછી કોઈ વાર રૂકી જાય છે અને કોઈ આવે છે, સતત ને સતત આવ્યા કરે છે. જેને જોઈએ છે આવે છે. કોઈ વાર એમ થાય છે કે એક બેન હોય તો ઘરેથી ન નીકળવા દે, કોઈના નાના છોકરાઓ હોય ઘરમાં, હસબન્ડ હોય, ફેમિલી હોય તો ના નીકળી શકે. એક બેન તરીકે એને અઘરું પડે છે.
જી, છેલ્લો સવાલ એક પૂછવા માંગીશ. માન લો તમે રજૂઆત તો કરી રહ્યા છો, પરંતુ સરકાર હજુ પણ નહીં માને તો આગળનો રસ્તો શું? કારણ કે સરકાર તો પોતાના ફાયદા ગણાવે છે કે અમે તો gyan sahayak લાયા, ખૂબ જ ઉમદા જે આ છે પદ્ધતિ છે અને એના કારણે જે પ્રવાસી શિક્ષક ઘણા બધા ફાયદા ગણાવે છે, તો છેલ્લે રસ્તો શું નીકળશે? શું આંદોલન રૂકશે કે નહીં, કે પછી ક્યાં સુધી તમે આંદોલન કરશો?
આંદોલન તો જ્યાં સુધી ભરતી નહીં થાય, જ્યાં સુધી ઓર્ડર હાથમાં નહીં આવે ત્યાં સુધી તો ચાલુ જ રહેશે. આ એક ચિંગારી હતી, હવે ધીમે ધીમે આગમાં પરિવર્તન થઈ રહી છે. જો ભરતી નહીં થાય તો એક દિવસ એવું થશે કે મોટો બધો બ્લાસ્ટ થશે અને સરકારે અમારી ભરતી કરવી જ પડશે. અમને 2 દિવસ પહેલાં અમારી અટકાયત કરેલી હતી, રાત્રે છોડી મૂકવામાં આવેલા હતા, તો પણ બીજે દિવસે અમે સત્યાગ્રહ છાવણી પાસે જે શિક્ષક સંઘ દ્વારા અને કર્મચારી મંડળ દ્વારા જે આયોજન કરેલું હતું એમાં પણ અમે સામેલ થયા હતા, વીએસકે ભવને પણ ગયા હતા. અને આજે ફરીથી મીડિયા મારફતે હું સરકારશ્રીને આ રજૂઆત કરવા માગું છું કે આજે મૂંગી, બેરી, બોબડી, અંધ બની ગયેલી જે સરકારને કંઈ દેખાતું નથી. આમ સતત 8 મહિનાથી થાકી ગયા, માનસિક રીતે જોવા જઈએ ને તો આજે પૂરા થઈ ગયા છે. સતત આંદોલન કરી કરીને મગજમાં એક જ વસ્તુ થાય કે ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે. ક્યારેક ક્યારેક ઉમેદવારો, અમે તે દિવસે વિરોધ અમારું જે રજૂઆત કરવા ગયેલા ત્યારે એક વ્યક્તિ છે એ આવી રીતે ઝાડ પર લટકી અને પોતે આત્મહત્યા કરવાનો પ્રયત્ન પણ કરેલો હતો. ક્યાંક ને ક્યાંક એની પણ એવી જ રજૂઆત હતી કે પોતાનો મુદ્દો નહોતો ઉકેલતો, તો એ છેલ્લે કોઈ બધી જગ્યા ભટકી ભટકીને માનસિક રીતે હારીને ક્યારેક છેલ્લે રીતે આવી રીતે આત્મહત્યાનું પગલું ભરે છે.
તો આજે વિદ્યાર્થીઓમાં પણ ક્યારેક આવી રીતે થાય છે કે ભાઈ હું સુસાઇડ કરી જાઉં, આત્મહત્યા કરી જાઉં, મારે આ જિંદગી નહીં જોવી. એ પોતે નથી હારી જતો, પણ સરકાર ક્યાંક ને ક્યાંક હરાવી દે છે. અને છેલ્લે આ આજે આત્મહત્યા માટે આત્મહત્યા નથી થતું. હું તો સરકારને એ જ જણાવવા માગું છું કે આજે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય કે કોઈ પણ વિદ્યાર્થીઓ આત્મહત્યા કરે છે ને, આત્મહત્યા નથી થતી, એનું મર્ડર કરવામાં આવે છે. કેમ? તો કે ભરતી નથી થતી, કેલેન્ડર નથી આવતું અને છેલ્લે પૈસામાં દેવાળિયું ફૂંકાઈ જાય છે બિચારું. તો છેલ્લે આત્મહત્યાનો રસ્તો છેલ્લે વિદ્યાર્થીઓ અપનાવે. આજે મને પણ એમ થાય છે કે આના કરતાં જતું રહેવું સારું, પણ કંઈક ને કંઈક એમ થાય છે કે આપણું ઘર છે, પરિવાર છે, એને જોઈને રહે છે. તો સરકારને પણ કહે છે કે આ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા કોઈ મંત્રી હોય, કોઈ સચિવ હોય, કોઈ અધિકારી હોય, તમને પણ અમે જણાવવા માગીએ છીએ કે આ વર્તમાન વર્ષનું જોવા જાય તો 55,114 કરોડ જેટલું બજેટ હોય તો ક્યાં તમે વાપરો? તમે હિસાબ તો દેતા નથી અને મોટી મોટી તમે રજૂઆત કરો છો વિધાનસભામાં, તો મોટી મોટી ફેકમ ફેક કરો છો. એટલા જ બધી તમે બહુ પોતાની જાતને તમે સત્યવાદી હરિશ્ચંદ્ર માનતા હોય તો લાઈવ કેમેરામાં બતાવો તમારું વિધાનસભામાં તમે શું ફેકમ ફેક કરો છો. અને સરકારને પણ કહીએ છીએ કે જો આ મહિનાના ફેબ્રુઆરીના અંત સુધીમાં જો અમારી કાયમી શિક્ષકની ભરતી છે 2750, અમારી 4-5 રજૂઆત છે, મીડિયા મારફતે જણાવીશ. પહેલી વસ્તુ તો વયમર્યાદા જે વટાવી ગઈ છે 2017થી લઈને આજે 7 વર્ષમાં, તો એ વયમર્યાદાનો મુદ્દો છે. બીજું કે તમે એમ કહો છો કે અમે માર્કના આધારે ભરતી કરીશું, જીપીએસસી લેવલની આ મુજબ કરીશું, સચિવો દ્વારા મળવા જાય તો એવું કહેવામાં, તમે માર્કના આધારે કરો, મેરિટના આધારે કરો, તમારે જે મજા આવે ને એ આધારે કરો, પરંતુ મોટી સંખ્યામાં ભરતી કરો. તો શું તમે માર્કના આધારે કરીશો તો અમે જે બધું BSc, MSc, B Ed, M Ed એ બધું કર્યું, ખાક ખાક નાખીશું, એને શું કરીશું, હળગાવીશું ડિગ્રીને? તો જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે ભરતી કરો, પણ મોટી ભરતી કરો. બીજી અમારી આ એક રજૂઆત છે. ત્રીજી કે જે 2750ની જે જાહેરાત થયેલી છે એમાં વધુમાં વધુ વધારો કરો. ચોથી કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આમાં પણ ભરતી કેલેન્ડર બહાર પાડો. પાંચમું, કમ્પ્યુટર હોય, પીટી હોય, સંગીત હોય, ચિત્ર હોય, આ ચાર અન્ય માધ્યમ અને મુખ્ય વિષયો જે આવે છે એ બધા માધ્યમોની ભરતી કરો. ગુજરાતી હોય, હિન્દી હોય, ઉર્દુ હોય કે મરાઠી, ચારે ચાર માધ્યમમાં ભરતી કરો. જો ફેબ્રુઆરીના અંત સુધીમાં આ અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે ઉમેદવાર મિત્રો હજારોની સંખ્યામાં ફરીથી અમે ગાંધીનગર માર્ચ મહિનાના પ્રથમ વીકની અંદર ફરીથી અમે વિરોધ પ્રદર્શન કરવા માટે સચિવાલયના ગેટ નંબર 1 પાસે જ આવીશું. અધિકારીઓ કે કોઈ નેતાઓ દ્વારા પણ પોલીસને આગળ કરીને જો અમારી અટકાયત કરવી હોય તો તમને પણ કહેવા માગીએ છીએ કે અમારી રજૂઆત કરવા આવીએ છીએ, અમે કોઈ આતંકવાદી નથી કે વિરોધ કરવા આવીએ. તો મીડિયા મારફતે કહે અને પોલીસ મિત્રોને પણ કહે છે, જ્યારે જ્યારે રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે અમારી અટકાયત ન કરો, આ વસ્તુ અમારો અવાજ દબાવવા ન આપો. તમે તમારી રીતે સાચા હશો ફરજ બજાવવા માટે, પણ તમે પાછળ તો જો શિક્ષણનું હત્યા થઈ રહી છે, શિક્ષણની જે મર્ડર થઈ રહ્યું છે એને તો બચાવો. તો અમે માર્ચ મહિનાના પ્રથમ વીકમાં ફરીથી જો અમારી રજૂઆત આ મહિનાના અંત સુધીમાં નહીં સ્વીકારવામાં આવે તો અમે ફરીથી ગાંધીનગરમાં એકઠા થશું.
જી, 8 મહિના ખૂબ જ મોટો સમય હોય છે. 8 મહિનાથી આ ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે અને જેમાં ઉમેદવારો કહી રહ્યા છે કે અમારું ક્યાંક ને ક્યાંક માનસિક રીતે અમે થાકી ચૂક્યા છે. એક ઉમેદવાર જ્યારે થાકી જાય છે અને એના સપના જ્યારે એને તૂટતા દેખાય છે ત્યારે તે આવી વાત કરે છે. 8 મહિના ખૂબ જ મોટો સમયગાળો કહેવાય અને 8 મહિનાથી તેમની એક જ માંગ છે કે કાયમી શિક્ષકની મોટી સંખ્યામાં ભરતી કરવામાં આવે. કોઈ કોમ્પ્યુટરનું શિક્ષક માંગી રહ્યું છે તો કોઈ વ્યાયામના શિક્ષક માંગી રહ્યા છે, પરંતુ તે એક જ માંગ કરી રહ્યા છે કે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે અને જો નહીં થાય તો આંદોલન ચાલુ જ રહેશે અને માર્ચના પહેલા સપ્તાહમાં પણ જરૂર પડશે તો તેઓ ગાંધીનગર સચિવાલયના એ જ ગેટ નંબર 1 પાસે ફરીથી ભેગા થશે અને રજૂઆત કરશે એવી તેમણે વાત કરી છે. આ જ પ્રકારના અહેવાલો, આ જ પ્રકારની જે લોકોની અવાજ છે તે બનીને અમે આ અહેવાલો બતાવતા રહીશું. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્ત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.